નમસ્તે મિત્રો, કેમ છો બધા? આજે આપણે એવી ઘટના વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે જાણીને આખું ગુજરાત હસમસી ગયું હતું. હા, આપણે વાત કરવા જઈ રહ્યા છીએ અમદાવાદ પ્લેન ક્રેશની ઘટના. કેમ થયું, શું થયું અને આગળ કેવા પગલા લેવામાં આવ્યા હતા અને કોણ કોણ સવાર હતું આ પ્લેનમાં, એના વિશે આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. બાર જૂન એક એવો દિવસ જે દિવસે વિજયભાઈ રૂપાણીનો ફેવરેટ આંકડો પણ માનવામાં આવે છે, જેમાં વિજયભાઈ રૂપાણીની કાર અને બાઇકમાં પણ એ જ નંબર લખેલો હોય છે, જેમાં બાર જીરો છ એ ફેવરેટ એનો નંબર હતો એવું કહેવામાં આવી રહ્યું છે. ત્યારે બાર જીરો છ, બાર તારીખ છઠ્ઠો મહિનો એ દિવસ આખરી દિવસ બની જશે એ પણ વિજયભાઈ રૂપાણીને ખબર ન હતી. ત્યારે જે આ ઘટના બની છે એ ઘટનામાં ઘણા બધા એવા ચમત્કાર પણ જોવા મળે છે જેને જાણીને તમે પણ ચોંકી જશો. મિત્રો, આ ઘટનામાં કુલ ટોટલ બસો બેતાલીસ જેટલા પેસેન્જર, બે પાયલટ અને જે હોસ્ટેલ ઉપર પ્લેન ક્રેશ થયું હતું એ ઘટના ઉપર પણ વિદ્યાર્થીઓ અને ડોક્ટરો હાજર હતા. પરંતુ મિત્રો, બધું જ થાય છે તેમ છતાં ભગવાન શ્રી કૃષ્ણની એક મૂર્તિ હતી, તેઓના કપડા સહિત મૂર્તિને કંઈ પણ થતું નથી. એટલું જ નહીં, એક ભગવદ્ ગીતા પણ હતી જેમાં આગલા પેજ થોડા થોડા બળે છે, બાકી અંદરની બધી જ માહિતી એમ નામ હતી. તો આ મિત્રો, શું આ ચમત્કાર ગણાવી શકાય એના વિશે પણ વાત આગળ કરશું. વિડીયોને આગળ વધતા પહેલા ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને એક લાઈક કરી દેજો. મિત્રો, બને છે કંઈક એવું, બાર જૂનના રોજ એક પ્લેન Ahmedabad થી લંડન જવા નીકળે છે અને એમાં કુલ ટોટલ બસો ને બેતાલીસ જેટલા લોકો સવાર હતા. એની સાથે બે પાયલટ પણ હાજર હતા અને એ પ્લેન ત્યાંથી ઉડાન ભરે છે અને ઉડાન ભરવાની સાથે જ મિનિટોમાં જ એ પ્લેનમાં ખામીઓ આવે છે અને એ ખામીઓને કારણે પાયલટને અગાઉ ખબર પડી જાય છે કે આ પ્લેનમાં કંઈક ને કંઈક ખામી છે, એટલા માટે તેઓ અલગ દિશામાં પ્લેન ફેરવે છે અને સીધે સીધું જવા દે છે. જેમાં કુલ ટોટલ લગભગ અગણિત બિલ્ડિંગો ત્યાં જોવા મળી રહી હતી, એટલા માટે ત્યાંથી સાઈડમાં લેવામાં આવે છે અને એક ખાલી બિલ્ડિંગ અને ખાલી સ્પેસ જોવા મળે છે અને ત્યાં લેન્ડ કરવાનું પાયલટ વિચારે છે. પાયલોટે ઘણો બધો પ્રયાસ કર્યો, જેમાં તમે વિડીયોમાં પણ જોયું હશે કે પ્લેન એકદમ ઉપર જવાની કોશિશ કરી રહ્યું હતું, પરંતુ એ ઉડી નથી શકતું અને એક અને એક હોસ્ટેલની બિલ્ડિંગ સાથે ટકરાઈ છે અને એમાં કુલ ટોટલ બસો બેતાલીસ લોકો જે પ્લેનમાં બેઠા હતા એ અને એની સાથે જે હોસ્ટેલ હતી ત્યાં પણ પચાસ થી સાઠ વિદ્યાર્થીઓ રહેતા હતા. આ ઘટના સ્થળે ત્યાં ને ત્યાં પ્લેન ક્રેશ થઈ જાય છે અને પ્લેન ક્રેશ થવાનું કારણ એ પ્લેનમાં ઘણી બધી ખામીઓ હતી. પ્લેનના બે બે એન્જિન કામ નતા કરી શકતા, એની સાથે આ પ્લેન ત્યાં ક્રેશ થાય છે. એ પ્લેનમાં મોટા મોટા વ્યક્તિઓ પણ સામેલ હતા, જો કે બધા મોટા વ્યક્તિઓ જ હશે, કારણ કે પ્લેન Ahmedabad થી લંડન જઈ રહ્યું હતું તો સાફ વાત છે કે આ પ્લેનમાં મોટા મોટા વ્યક્તિઓ બેઠા હશે. એમાં એક નામચીન વ્યક્તિનું નામ પણ સામેલ હતું, જેઓ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી પણ રહી ચૂક્યા હતા, જેમાં વિજયભાઈ રૂપાણી પણ આ ઘટનામાં દુઃખદ અવસાન પામે છે. એટલું જ નહીં, અમુક કુટુંબના જેટલા પણ સભ્યો હતા એ પણ ત્યાં દુઃખદ અવસાન પામે છે. અને એક એવી ચોંકાવનારી ઘટના સામે આવે છે. બસો ને બેતાલીસ પેસેન્જરો હતા, એમાં એકમાત્ર વ્યક્તિ ખરા સમયે ખરા ટાઈમનો ઉપયોગ કરીને ઇમરજન્સી એક્ઝિટ દરવાજો ખોલીને ત્યાંથી જમ્પ લગાવે છે અને એ જમ્પ લગાવતાની સાથે તેઓ એક ખાલી જગ્યા જોવે છે અને એ ખાલી જગ્યામાં પોતે કૂદકો મારે છે અને પોતાનો જીવ ત્યાં બચી ચૂકે છે અને પોતાને પણ યકીન નથી થતું કે હું કેવી રીતે બચ્યો. અને પછી જ્યારે તેઓ હોસ્પિટલમાં દાખલ થાય છે ત્યારે ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી પણ ત્યાં જઈને તેને મળવા જાય છે અને પૂરી જે ઘટના ઘટી એના વિશે વાત કરે છે. ત્યારે તેઓ જણાવે છે, પ્લેનમાં અગાઉ જ લાઇટ શરૂ થઈ ચૂકી હતી અને ઇમરજન્સી પણ આવી ચૂકી હતી. એના કારણે મેં પણ ઇમરજન્સી એક્ઝિટ ડોર ખોલીને ખરા ટાઈમે મને ખાલી જગ્યા લાગી તો મેં ત્યાં કૂદકો મારી દીધો અને જે થાય પછી જોયું જાય. પછી એ કૂદકો માર્યો અને થોડીક ક્ષણમાં જ એ પ્લેન ત્યાં ક્રેશ થઈ ગયું અને ઘણા બધા લોકોનો જીવ ત્યાં જઈ ચૂક્યો હતો. ત્યારે આ જે વ્યક્તિ બચ્યો એના ભાઈ કેવા છે વિચારો તમે, કેટલા બધા લોકો એ પ્લેનમાં બેઠા હતા, એમાંનો એકમાત્ર વ્યક્તિ તે પ્લેનમાંથી કૂદીને બચી શકે છે અને પૂરી ઘટના વિશે વાત કરે છે. ત્યારે મિત્રો જાણીએ કેટલા લોકો તેમાં હાજર હતા. તો કુલ ટોટલ બસો બેતાલીસ તો પેસેન્જર હતા, એની સાથે પાયલટ અલગ, એની સાથે જે બોયઝ હોસ્ટેલ હતી એમાં પણ ઘણા લોકો રહેતા હતા, ઘણા વિદ્યાર્થીઓ રહેતા હતા જેઓ ડોક્ટરની તૈયારી કરી રહ્યા હતા અને ઘણા બધા ડોક્ટરો પણ ત્યાં સામેલ હતા. અને એની સાથે જે અને એની સાથે જે જગ્યાએ પ્લેન ક્રેશ થાય છે ત્યાં મોટી દુર્ઘટના બની જાય છે. અને આ ઘટનાનું કારણ જાણી તમે પણ ચોંકી જશો મિત્રો. એનું કારણ હતું કે કે આ પ્લેન અગિયાર વર્ષ જૂનું હતું અને આ પ્લેનમાં ઘણી બધી ટેકનિકલ ખામી જોવા મળી રહી હતી. એની સાથે ઘણી બધી વસ્તુઓ જે કામ નથી કરી રહી હતી એના પણ વિડીયો સામે આવ્યા હતા. પ્લેન ક્રેશ થવા પહેલાના પણ ઘણા બધા વિડીયો સામે આવ્યા હતા, જેમાં લોકો પોતાના કુટુંબ પરિજનો સાથે કોલ કરતા નજર આવ્યા છે, તો અમુક ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબમાં લાઈવ કરતા જોવા મળી રહ્યા છે. અને આ પોતાનું મોત થોડુંક જ દૂર છે એવું જાણીને આ બધું થઈ રહ્યું હતું. પ્લેનમાં ઘણો બધો અવાજ પણ આવી રહ્યો હતો અને આ અવાજ હતો પ્લેન ક્રેશ થવાની દુર્ઘટનાનો. તો આ પ્લેન ક્રેશ થવાની ઘટના Ahmedabad માં બની અને અમદાવાદ નહીં પરંતુ આખા ભારતમાં હલચલી મચી ગઈ, કારણ કે આ કુલ ટોટલ ત્રીજી વખત ભારતમાં પ્લેન ક્રેશ થયું હતું. આટલું જ નહીં, પ્લેન ક્રેશ થયા બાદ ઘણા બધા લાશોને બહાર કાઢવામાં આવે છે, જેમાં તેઓને રાખ થઈ ચૂકી હતી, લાશ ઓળખવી પણ મુશ્કેલ થઈ ચૂકી હતી. ત્યારે ડીએનએ ટેસ્ટ કરીને આ લાશો પોતાના પરિવારજનોને જનોને સોંપવામાં આવી હતી. હાલ મિત્રો, આ એક અમદાવાદની પ્લેન ક્રેશ ઘટના હતી, જેમાં ઘણા બધા લોકો સવાર હતા, જેમાં નામચીન વ્યક્તિઓમાં વિજયભાઈ રૂપાણીનું પણ નામ આવે છે. તેઓ પણ આ ઘટનામાં દુઃખદ અવસાન પામે છે. ઘણા બધા લોકો કહેતા હતા કે શું આ જે ઘટના બની છે એ આતંકવાદી હોઈ શકે? તો ના, બિલકુલ એવું ન હોઈ શકે, કારણ કે એવું કંઈ લાગતું જ નથી. આ ઘટનામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ સામેલ હતા. જો કે આ ઘટના બાદ ઘણા બધા લોકો ત્યાં મૃત્યુ પામ્યા હતા, જેઓનો પાકો આંકડો અઢીસો પ્લસ હોઈ શકે છે. હાલ મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં લખી દેજો. અને આ બધા જે પ્લેન ક્રેશ થવાના કારણે મૃત્યુ પામ્યા છે તેઓ લોકો પણ પોતાનો પરિવાર છોડી ચૂક્યા છે. ત્યારે મિત્રો, આ પ્લેન ક્રેશ ઘટના વિશે તમારે શું કહેવું છે કમેન્ટમાં જરૂર જણાવજો. અને હા, બ્લેક બોક્સના અપડેટ જેવી રીતે આવશે તેવી જ ખબર પડી જશે કે હકીકતમાં આ ઘટનામાં બન્યું શું હતું. બ્લેક બોક્સ એક એવી ચીજ છે જે પ્લેનમાં થયેલી બધી જ માહિતી કેદ કરે છે અને એમાં રેકોર્ડિંગ કરીને બધા ડેટા સાચવે છે. અને આ બ્લેક બોક્સ એવું છે કે તેઓ ફૂલ હીટ આવે તો પણ તેને કંઈ થતું નથી. નામ છે બ્લેક બોક્સ, પણ હોય છે ઓરેન્જ કલરનું. અને હવે એ બોક્સ ખુલશે ત્યારે બધી માહિતી મળી જશે કેવી રીતે પ્લેન ક્રેશ થયું, જેમાં પાયલટનો હાથ હતો કે પછી ટેકનિકલ ખામી હતી એ પણ ખબર પડી જશે. મિત્રો, આ વીડિયો જેમ બને એમ વધુને વધુ શેર કરજો. મળીશું ફરી નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.